માતાજી, તો અમે નેદા છે તમાકુ અને પાવડી તો શેટે મેલ દીધી છે, પણ પાવડી લેવા દો કારણ કે ફાવતું નથી, થડમથી લેવાનું હોય છે ને. અને આ છે અમારા બે પોણીનું તમાકુ, વધારે નહીં. અને પેલા બધા નહીં કહેતા શું કે હોય કે હાથીના કોણ જેવડા જેવડા કે પોતડા છે, એટલે આ હાથીના કોણ જેવડા નહીં, તાર ઊંટિયાના કોણ જેવડા છે. તમે જોવો ખરી, ખાલી બે જ પોણી પાયા. હા મિત્રો, કેવી તમાકુ. અને નેદી નેદી આમ થાકી ગયો હું. એનું કારણ છે કે અમારે હવે પેલા ઘરવાળા છે ને, અમાર ઘરવાળા એ ચા પાણી નાસ્તો લઈ અને આવવાના હે, અને લગભગ તો આવે હે. એક પીલો ભગાયો નથી કે ચોય નેદવા આવતા નથી, ખાલી આવે છે શેઠની કોઈ ક્ષેત્રમાં ઓટો મારી જતા રહે છે. અને અમારે છે ને એ નેદવું પડે છે, અને નેદવું તો પડે. જુઓ તમે, એનું કારણ છે કે આ કેટલી મસ્ત તમાકુ છે ને અંદર મિત્રો નેદવું તો પડે. અને હવે આમાં શેઠણી આવ્યા છે તો હું તમને બતાવું, પછી આપણે નેદવાનું ચાલુ. અને ચા ને કેટલી લઈને આવે છે, નાસ્તો લઈને આવ્યા.
હવે ચા નાસ્તો લઈને આયા કહું, ભૂસ્યા ને ભૂસ્યા ખેતરમાં કોમ કરે હે ને તે લઈને નાસ્તો લઈ લે જવું કહું.
હા, અમાર શેઠણી તમાકુ જોવા આવ્યા છે ને અમારા માટે નાસ્તો ને પાણી લઈને આવ્યા છે.
પણ બીજું હું શું કહું, આટલું ખંડનું તગું ના રહેવું પડે હો, અસલ નેદવાનું છે.
શું કહો? એટલે તમે ઓલી અસલ ઝેણચીક પાવડી લાવ્યો છું.
તો એમને એમ કઈ હોમા ગોમથી તમને શિરમણી કરાવવાની હોય આવતો હોય.
હોમાં ગોમથી આવ્યા છો, બોરેથી આવ્યા છો?
આ તો હોમું ગોમ જ કહેવાય ને, બોરેથી આયા હોલું અવરાય હે.
એ નવ વાગે ઉઠીને હળવે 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 આવ્યા છો. પણ તમે એક કામ કરો, આપણે આ તમાકુ નશાવાળી છે કે નહીં, એક પોદળું પર ભાજીને ખાજો હો.
હોય લો, શિરમણી તો કેવી હે જોઈ તો લો.
એ પાસે જો પહેલાં તમે છે ને તમાકુ જોઈ લો.
હા, તમાકુ તો અસલ હે, અસલ હે, જબર કરી.
હા, કેવી સોખી કરી.
પણ આવીને આવી સોખે કરજો, આટલું તગું ખંડનું ના રહેવું પડે.
એટલે હવે પાવડો તમને આલવાનો છે ને.
અમે તો શિરમણી કરીને જતા રહેશે ઘરે, આ મોજા ને મોજા અમારા બગડી જાય વરા, હવે કોમ ના કરવાનું આવે.
તો મિત્રો આ છે અમારે બે પોણીની તમાકુ, જોઈ લો. અને એનું કારણ છે કે આની અંદર અમે ટ્રીટમેન્ટ જબર કરી છે.
લો
બધા ખેડૂત મિત્રોને કહું છું કે તમે આવીને આવી ટ્રીટમેન્ટ કરજો અને અંદર નેદવાનું બળ રાખજો, ખાતરનું બળ રાખજો, પાણીનું બળ રાખજો, એટલે બહુ મસ્ત તમાકુ થાય છે.
એ તમે પાણી નતો લાવે શિલ્પા
આ બે બે પોણીની તમાકુ છે.
નકા બધું મુશીરીક લઈને આવું. થોડુંક જ છે પાણી બતાને.
તો જય માતાજી. જેવી અમારી ખેતી બધા મિત્રને સારી લાગે તો કોમેન્ટ કરજો.
લે ને સાપી રે રખતી આવતી રે કેટલી.
અને જુઓ એટલી મસ્ત હાથ વીઘા તમાકુ છે, હાથ વીઘા. અને હાથે વીઘા અમે હાથી નેદી છે, મજૂર કર્યા નહીં. અને હજી આ બીજી વખત નેદવાનું ચાલુ કર્યું તો મજૂર નહીં કર્યા. પીલા ભાજ્યા તો મજૂર નહીં કર્યા. આપણે મજૂરીયા માણસ ખેડૂતોને વળી મજૂર શું કરવા થાય તો સુધી તો હાથે ને હાથે મથે જવાનું. તો અમારી તમાકુ ગમે તો લાઈક કોમેન્ટ કરજો. જય માતાજી.